નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. મિત્રો, આજે તમને મકાન સહાય યોજના વિશે માહિતી આપવાની છે. 1,20,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. અરજી કોણ કરી શકે, આ યોજનાની સંપૂર્ણ માહિતી આપવાની છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એક જાહેર ખબર છે, ઈ સમાજ કલ્યાણ ગુજરાતની વેબસાઇટ ઉપર છે. તમે પણ ઈ સમાજ કલ્યાણ ગુજરાતની વેબસાઇટ સર્ચ કરશો તો તમને આ માહિતી ત્યાંથી મળી જશે. નિયામક વિકસતી જાતિ કલ્યાણની કચેરી ગાંધીનગર દ્વારા Pandit Din Dayal Upadhyay Aavas Yojana હેઠળ રાજ્યના સામાજિક, શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્ત જાતિઓના ઘર વિહોણા ઈસમોને મકાન સહાય આપવાની યોજના અત્યારે અમલમાં છે. સદરહુ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા અને સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા અરજદારો પાસેથી જે આ વેબસાઇટ આપેલી છે esamajkalyan.gujarat.gov.in એ પોર્ટલ ઉપરથી 17/8/2024થી 16/9/2024 સુધી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. નાણાકીય વર્ષ 2022-23 અને 23-24 આ યોજનાની ઓનલાઈન અરજીઓની સંખ્યા અમુક જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધારે પ્રમાણમાં હોવાથી આવી અરજીઓ 2024-25માં ચાલુ રાખવાનો નિર્ણય કરેલ છે. જેથી ઉક્ત સમયગાળામાં જે અરજદારોએ અરજી કરેલ હતી અને અરજી મંજૂર થયેલ નથી તેવી પડતર અરજીઓ છે તે અરજદારો પાસેથી ફરીથી અરજી કરવાની રહેશે નહીં. નીચે દર્શાવેલા જે જિલ્લાઓ આપેલા છે, લક્ષ્યાંક સામે પૂરતા પ્રમાણમાં જાતિવાઇઝ અરજીઓ મળે તે માટે જે તે જિલ્લા સંબંધિત જાતિના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે, જેની ખાસ નોંધ લેવી. તો જે આ જિલ્લાઓ આપેલા છે 2023-24માં, એ જિલ્લાઓના નામ અહીંયા આપેલા છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર, પાટણ અને સાબરકાંઠા જિલ્લામાં વર્ષ 2022-23 અને 23-24 આ યોજનાની મળેલ અરજીઓ પૈકી મંજૂર કરવા પાત્ર બાકી અરજીઓ, જે બાકી અરજીઓ છે 24-25ના લક્ષ્યાંક સામે પર્યાપ્ત હોય આ જિલ્લાઓમાં ઓનલાઈન અરજીઓ મંગાવવાની થતી નથી. જે 9 જિલ્લાઓ છે એમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે જે લોકો છે કેટેગરીમાં આવે છે એના માટે આ વર્ષે અરજીઓ કરવાની રહેતી નથી. આણંદ, અમરેલી, અરવલ્લી, બનાસકાંઠા, ભાવનગર, દાહોદ, મહીસાગર ને પાટણ ને સાબરકાંઠા, આ 9 જિલ્લાઓ છે. અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો આ જિલ્લાઓમાં આ વર્ષ માટે અરજી નહીં કરી શકશે, કારણ કે આગળના વર્ષની અરજીઓ પેન્ડિંગ છે એટલા માટે. આ 9 જિલ્લા સિવાયના જિલ્લાઓમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના અરજદારો અરજી કરી શકશે. આ સિવાય 9 જિલ્લાઓ સિવાયના જિલ્લાઓમાં છે એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના લોકો છે અરજી કરી શકશે. આર્થિક પછાત વર્ગ અને વિચરતી વિમુક્ત જાતિના દરેક જિલ્લાના અરજદારો ઓનલાઈન અરજી કરી શકશે. વિચરતી વિમુક્ત જાતિ માટે લક્ષ્યાંક પૂર્ણ ન થાય ત્યાં સુધી ઓનલાઈન પોર્ટલ ચાલુ રાખવામાં આવશે. આ સમયગાળા દરમિયાન જે જિલ્લામાં લક્ષ્યાંક સામે અરજીઓ ન મળે તો ઉક્ત સમયગાળો લંબાવવામાં આવશે, જેથી અરજદારો ઓનલાઈન પોર્ટલ જોતા રહેવું. બાકી 16/9 છે, પરંતુ જો અરજીઓ પૂરતા પ્રમાણમાં નહીં મળે તો આગળ પણ ચાલુ રાખવામાં આવશે. વર્ષ 2022-23 અને 23-24ની ઓનલાઈન પડતર અરજીઓ વર્ષ 2024-25ના જે તે જિલ્લાના લક્ષ્યાંકને સિદ્ધ કરવા માટે પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. ત્યારબાદ ચાલુ વર્ષની અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે. જે તે જિલ્લામાં લક્ષ્યાંક કરતાં વધુ અરજીઓ હશે તો જે સંપૂર્ણ ડોક્યુમેન્ટવાળી અરજીઓને હશે તેને જ ધ્યાને લેવામાં આવશે અને અધૂરા ડોક્યુમેન્ટવાળી અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં, જેથી સંપૂર્ણ માગેલ વિગતો સહિત અરજી કરવાની રહેશે. Pandit Din Dayal Upadhyay આવાસ યોજનામાં સહાય મેળવવા માટેની અરજી ઓનલાઈનથી જ કરવાની રહેશે. અરજી સાથેના જરૂરી ડોક્યુમેન્ટ પણ ઓનલાઈનથી જ અપલોડ કરવાના રહેશે. અરજીની હાર્ડ કોપી જિલ્લા કચેરીમાં આપવાની નથી, પરંતુ જરૂર જણાયે જિલ્લા કચેરીના અધિકારી શ્રી, કર્મચારી શ્રી દ્વારા જ્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માગવામાં આવે ત્યારે બતાવવાના રહેશે. તો આ પણ સૂચના છે એક. આગળ આપણે શરતો જોઈએ તો અરજીમાં સંપૂર્ણ માગેલ વિગતો ભરેલ નહીં હોય અથવા અધૂરા દસ્તાવેજોવાળી અરજી હશે તો આપોઆપ રદ એટલે કે નામંજૂર ગણાશે. અરજદાર છે મૂળ ગુજરાત રાજ્યના વતની હોવા જોઈએ. અરજદારના કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે 6 લાખથી વધુ ન હોવી જોઈએ. આવક મર્યાદા પણ છે 6 લાખ રૂપિયા. અગાઉના વર્ષોમાં અરજદાર કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા ગુજરાત કે રાજ્યના અન્ય કોઈ ખાતામાંથી આ પ્રકારની સહાય મેળવેલી હોવી જોઈએ નહીં. આ બધી સૂચનાઓ છે એ લાગુ પડશે, શરતો લાગુ પડશે. આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને એક જ વાર મળવા પાત્ર થશે.
ઓનલાઈન અરજીમાં અરજદારે પોતાના અથવા પોતાના કુટુંબના વ્યક્તિનો મોબાઈલ નંબર આપવાનો રહેશે તથા મોબાઈલ ચાલુ સ્થિતિમાં રાખવાનો રહેશે. અન્ય વ્યક્તિનો નંબર આપેલો હશે અથવા એક જ નંબરથી વધુ અરજીઓ આવેલ હશે તો આવી અરજીઓ પણ રદ ગણવામાં આવશે. એટલે એ પણ ખાસ વાત ધ્યાનમાં રાખવાની છે મોબાઈલ નંબરની. અરજદાર દ્વારા ઓનલાઈન કરેલ અરજીનું સ્ટેટસ જાણવા વેબસાઇટ પર જોતા રહેવું. જે આપણે આગળ ઈ સમાજ કલ્યાણ વેબસાઇટનું કીધું હતું, તમે ગૂગલ ઉપર સર્ચ કરશો તો પણ મળી જશે. એટલે વેબસાઇટ ઉપર તમારે સ્ટેટસ છે જોતા રહેવાનું છે. અરજી મંજૂર કરવાની સત્તા જિલ્લા અધિકારી શ્રીની રહેશે, જે અંગે બીજો કોઈ હકદાવો કરી શકશે નહીં. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા અંગેની વિગતો esamajkalyan.gujarat.gov.in પર દર્શાવેલ છે, જેનો સંપૂર્ણપણે અભ્યાસ કરી અરજદારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામક શ્રી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી, વિકસતી જાતિની કચેરીઓમાંથી પણ મળી રહેશે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજનામાં સહાય મેળવવા બાબતે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો નિયામક વિકસતી જાતિ કલ્યાણ ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે. અને 17/8/2024નો આ પત્ર છે. તો આ સિવાય તમને વેબસાઇટ પરથી પણ માહિતી છે મળી રહેશે. આપણે વેબસાઇટની વાત કરેલી હતી, esamajkalyan.gujarat.gov.in તમે સર્ચ કરશો www.esamajkalyan.gujarat.gov.in એટલે આ રીતે તમારું છે હોમ સ્ક્રીન ઉપર આવી જશે. અહીંયા ભાષા છે ઇંગ્લિશ હોય તો તમારે ત્યાં ગુજરાતી કરી દેશો એટલે ગુજરાતીમાં દેખાશે. અને ત્યારબાદ તમે અહીંયા નિયામક વિકસતી જાતિ કલ્યાણ ઉપર આગળ ક્લિક કરશો એટલે આ રીતે તમને બધી યોજનાઓ છે એ જોવા મળશે. કેટલી કેટલી યોજનાઓ હાલમાં ઓપન છે એની પણ માહિતી છે મળી રહેશે. તો આપણે અહીંયા આ યોજનાની વાત કરીએ છીએ, pandit Din Dayal Upadhyay Aavas Yojana, એના વિશેની માહિતી પણ તમને મળી રહેશે. અહીંયા જે પ્રશ્ન ચિહ્ન છે તેમાં પણ ઘણી બધી બાબતો, વારંવાર પૂછાતા પ્રશ્નો એની માહિતી પણ આપેલી તમને જોવા મળશે. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની પણ માહિતી તમને ત્યાંથી છે એ મળી રહેશે. અને જે પણ અહીંયા તમે આ યોજના વિશેની માહિતી તમારે વધારે જોતી હોય તો ત્યાં ટચ કરશો તો પણ તમને માહિતી છે એ આ પીડીએફ ફાઇલ અને આ બીજી ફાઇલો છે ત્યાંથી તમને મળી રહેશે. તો મિત્રો, માહિતી ગમી હોય અથવા તો કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. અને ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એનો વિડીયો આપણે અગાઉ આપણી ચેનલ ઉપર અગાઉના વર્ષોમાં જે યોજના આવેલી હતી આ એનો વિડીયો છે એ બનાવેલો છે આપણી ચેનલ ઉપર. તમે કોમેન્ટ કરશો તેની લિંક મૂકી દેશું આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર, અથવા તો તમને રિપ્લાયમાં એ વિડીયોની લિંક આપી દેશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રો સુધી શેર પણ કરી દેજો. Thank you.